દાદા ભેરી ખાઈ આજ તું, હે? જુલાઈ મહિનામાં આપણે જે વાટ જોઈએ કે કઈ ઈ તારીખ ને ઈ મહિનો આવવાનો છે, તો પેલા પબા.
બાબા.
ભાઈ.
ભાઈ.
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના જો 9 વાગી ગયા, બાકી મોજમાં ને બતાવી પૂછતા શું મોજમાં?
બા.
<laughs> જય શ્રી કૃષ્ણ કરતે.
ચા.
હર હર મહાદેવ.
જય.
જય. ને આજે તો સન્ડે છે, રવિવાર, એટલે મોજ ને?
પ.
રજાની મજા ને?
તા.
આજ રજા છે એટલે નિરાંત છે શિવાની ને ભાવેશભાઈ ને. એ આગળ જો નાસ્તો ને કરીને અંદર આવ્યા, ગાયને રોટલી દેવાની છે હજી. કંઈક પેલા દઈ દઈએ, કંઈક પછી દઈએ, કેમ કે થોડો થોડો વરસાદ ચાલુ છે. તે મેં કીધું જરીક વરસાદ આવીને તો પછી આપણે બાયણે નીકળીએ, દઈ આવીએ. શિવન કહું કે હવે જાવું ને બધાને રોટલી દેવા?
ના.
કા? જાવું તો પડે ને, આપણે ખાઈ લીધું એને ખાવું હોય ને. પૂછે ને જો, જો બારી જ દેખાય, પૂછતા એને કે તાર રોટલી ખાવી ને હું આવું આખડી લઈને, પૂછતા.
આ.
હા.
જજ.
બધા.
જજ. મામા.
આખડી હું.
રેડ.
વરસાદ તો થોડો થોડો આવે.
ના.
તે મમ્મી, પપ્પા, ભાવેશભાઈ બધા ટીવીમાં વરસાદની ન્યૂઝ જોવે છે કે ક્યાં કેવો વરસાદ થયો. બધાને કે હું રોટલી લઈને આવી.
ડી.
હા, હાલ દઈ દે. ઓટી બોલ દે. માથે હાથ દોય ને કેવી દઈ. હાલો હાલો, બસ. હવે તું ન્યા આવ એટલે હું ગાયને દઈ દઉં, બરાબર? હા, એને દેવાની હોય ને. ટાટા બાય બાય બધાને કરતે ગાયને.
Bye.
Tata.
Bye.
Bye bye, bye bye કર દે.
Bye bye. Bye bye.
હાલો, તમારે બેયને આજ કાકા દીકરીને રવિવાર મોજ ને?
હા, રવિવારની મોજ. વરસાદ આવે તો બેઠા જ હોય, જમવાનું બનાવે, દાળ ભાત ને.
આજ દાળ ભાત ને આની છે ને આ લીધું અટાણે.
હે શિવ?
કાયમની ટેવ હોય ને સવાર નાવાની.
કાયમ ટેવ હોય ને. શિવ જો તૈયાર આવે ને.
તો 11 વાગી ગયા ને જો કામ બધું થઈ ગયું. હવે છે ને રાંધવાનું કરીએ. હવે ઘરમાં જોઈએ અટાણે કામ, ખેતરમાં જ બહુ કઈ જવાનું હોય, ગાય હાટું પૂરો વાટવા જવાનું હોય ને શિવાની કાયમ સવારમાં નાવાની ટેવ હતી, કામ કરી એને જો નવરાવી દીધી. ઈ હવે કાકો દીકરી અંદર રમે. અહીં ઘડીક વાર આવ્યા હતા, ધવાડો પછી લાગ્યો તો ગયા પાછા અંદર.
આવાને કોરાઈયા રાખે.
હા, હાલો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના તો રાંધવાનો ટાઈમ થઈ ગયો. આજ તો શાક તો મેં કે બકાલું તો કે પડ્યું હતું બે ત્રણ, મેં કે આજ બકાલું, આજ શાક નથી બનાવવું, દાળ ભાત બનાવીએ.
ગવાર રીંગણા ને પડ્યું, ભવલા ભૂંગળા મરચાં ને બધું.
હા.
આજ દાળ ભાત બનાવતા, પછી અમારે દાળ ભાત હોય એટલે શાકની કોઈને જરૂર હોય નહીં ને રોગું કરવું.
હા, અથાણું ને કાઢી લઈએ એટલે હાલે.
પછી સાંજે જોઈએ જ કરી લઈએ, સાંજે કરી લઈએ.
સાંજે જોઈએ તો પછી કરી લઈએ.
અટાણે દાળ ભાત હોય એટલે કોઈ ખાઈ નહીં, રોગું કરવું અટાણે.
હા, દાળ ભાત હાલે.
હવે જો
જો ભાવેશને દાળ ભાત હોય એટલે એને કઈ શાકની જરૂર ન પડે.
આપણે તો હોય હાલે ગમે હોય.
આપણે હોય હાલે.
ને હવે રોટલી જો લોટ બાંધવો, થોડોક બાંધવો છે, દાળ ભાત છે એટલે ઝાઝી રોટલી ન જોઈએ, બે બે રોટલી તો માન બધા ખાય. જો લોટ બાંધી નાખવો હવે. દાદા ભેરી ખાઈ આજ તું? હે
આખી ન ખવાય.
થોડી બસ લે. તો 5:30 વાગવા આવ્યા ને જો પાછો છે ને અટાણ બપોર પછી વરસાદ ચાલુ થઈ ગયો. ભાઈ આવ્યા હતા ને દવા છાંટવા.
હા, એક પંપ હતો
હા
એ ફાટી ગયો તો મેં ચાલુ થયો.
હા, આ જરા જરા હતો, ઉઘાડો જ હતો અટાણ સુધી, પણ
હા, અત્યાર સુધી આજ સવારનો ન થયો. હા,
ના આજ સવાર ન થયો. સાટા જરા જરા આવ્યા હતા પણ વૈયા ગયા હતા. અટાણ ઠાવકો આવ્યો, સવારનો પોરો દીધો હતો
સવારનું પૂરું કીધું હતું ને. હા,
ને આ સીવું આજ હુટી મોડી ને ઉઠી મોડી. હજી જરીક વાર થયું, અડધી કલાક ઉઠી અને 5 વાગે ઉઠી. એમાં એવું થયું કે આજ રવિવાર હતો ને તી શિવ ઘેર હતી ને તી 1 વાગે તો મેં ખાઈ લીધું. ખાઈ લીધું ને એટલે પછી વહેલી હુરાવતો ને તો વહેલી ઉઠી જાય. એના બદલે એને કાયમનો ટાઈમ છે 2 વાગ્યા પછી હુવાનો, એટલે એ છે ને મોડી મોડી હુતી. એને તો મેં ઘોડિયામાં હિંચકાવી તોય ન હુતી, હેઠે હુરાવી તોય ન હુતી. ને એ તો છે ને પપ્પા ને ભાવેશભાઈ ને હુઈ ગયા હતા ને તે એને છે ને અવાજ કરી કરીને ઉઠાડી દીધા, રાયડું નાખતી હતી રમતમાં ને રમતમાં, ને પાછી તો ઓલી ગાડી આખાઈમાં ફેરવતી હતી, આ રૂમમાં લઈને જાતી હતી ને તે ઉઠાડી દીધા. પછી બધાને ઉઠાડીને એ હુઈ ગઈ. એવું કર્યું, માઇક લઈને વહી ગઈ છે, માઇક મેં એને લગાવ્યું છે.
રમતે ચડી જાય એટલે પૂરું.
રમતે સડી જાય એટલે પૂરું.
હું તો આ તો સારું જો ઢોરનું વેલું કરી આવી ગયો.
હા, જરીક વેલેરું કરી નાખ્યું છે.
હા, વાટિયું ફળ વાટી લીધું, ફરિયા વાર લીધા અને નિરણ વાટી લીધું. ને જો આજ તો ધોઈને મેં કીધું હાલ હવે માથું ઓરવ, ત્યાં મેં ચાલુ થઈ ગયું.
તા તમે ચાલુ થઈ ગયો, નકર આવે ટાણે તો આપણે હવે ચાલુ કરીએ અટાણાનું કામ.
હા, અટાણાનું કામ. આજ ઘરમાંથી વેલા બાઈને નીકળી ગયા હતા.
હા, જો 4 વાગ્યા પેલા નીકળી ગયા હતા બાયણે.
હા,
4 વાગે મેં ચા મૂકી દીધો હતો ને ઈ પછી મોડી છે ઉઠી ને હવે ઢીંગી જો લઈને આવી.
વરસાદ રહ્યો હતો તો મેં કીધું હાલો ખેતરમાં કરી આવું.
ને હું ને શિવું છે ને બરોબર જાતી હતી હું આ ધૂળમાં રમવા. મેં કીધું હાલ ધૂળમાં ઘડીક વાર આપણે રમીએ. આજ જરીક ઓલી થઈ ગઈ હતી, કાલ કરતા હુકાઈ ગઈ હતી. કાલ બહુ હતી લોંદા જેવી ને કાલ રમવું હતું. આજ બરોબર રમવા જાતી હતી ને ત્યાં તો છે ને વરસાદ ચાલુ થયો હતી. વાટકી જાય હાટુ હાથમાં રાખીને બેઠી. ક્યાં તારી વાટકી?
આ વરસાદ શું કરવાનો થયો? માણા જોજે ખેડૂને વાવવાના બાકી છે. ખેડૂ વાટ જોઈને બેઠા કે વરાપ દે તો વાવીએ, વરાપ દે તો વાવીએ, પણ વરાપ ક્યાં દે?
હા હા, તો બરાબર છે. તો
હવે માંડવી માણાને હજી વાવવાની બાકી.
પેલા તો મમ્મી ઓલા એક વરસાદ વાવણી નો થઈને પોરો લઈ જતો,
પોરો લઈ જાય. આ તો કેટલા દી થયા?
એમને 8-10 દી છે એમને એમ છે.
હા, હરવડે હરવડે ચાલુ જ છે.
છેટું અમાર ઘેરથી આવી તદી નો એમને એમ જ છે.
હા, તેદું એમને એમ હશે, પણ એક ધારો વૈરા નથી રાખતો. જો પાલે અટાણે જો ઉઘાડ થઈ ગયો
હા, ઈ જો પાછો ઉઘાડે હરેવડું ઠાવકું આવી.
ને વરી પાછો તડકો તપશે ને તો વરી હરવડું આવશે.
હું દીકુ તું કે છે કઈ કેસ
એમાં ખેતરું ફૂકાય વરાપે કેમ? ફૂકાય તો માણસ આવે
ઓલી કઈ કે સીવું
કામ
લઈ તો જો હેતાણી.
ને આ કૂતરી જો વા ઓલા ઢાળિયા એ ન્યાય મોણ એટલો ખાડો ગારી આવી. હવે ન્યાય ને બેહી લીધું. હવે આય ખાડો ગાર્યો પાછો.
એ અહીંથી માણો હામાં દેખાય ને ઓહરીમાં ને આપણે બેઠા હોય તો.
હા, વા એવડું ઢાળિયું નથી ગમતું.
હાલો ભાઈ, શરદીની દવા પી લ્યો, ફંદા કરો માં તમે.
કપાટ તો
એ પકડ, મોટું પકડ તો પીવરાઈ દો. હાલ પીજા પીજા પીજા.
એ બસ બસ હવે. આ છે ને શિવું કાકા છે ને ફંદા કરે શરદીની દવા પીવામાં, બે બે જણીયું દવા પીવરાવે છે દાદી દીકરી.
તારો કેમ કપડું તું મેં?
તો મમ્મીએ છે ને ઓલા જે રાવણાના દાગા થયા ને એ જો કહવાનું ચાલુ કરી દીધું. માંડ ઘડીક તો બધા ઘરમાં બેઠા કે વરસાદ છે ને હવે જાય ને તો બાયણે નીકળીએ. જો હવે જરા જરા આવે તો રેવાણું નહીં ને, નીકળી આવ્યા અમે બધા બાયણે.
મમ્મી ચાલુ કર્યું ચંપલ વેથી કહવાનું.
આમ તો હાવેણેથી છે ને ગહાય.
પણ વરસાદ આવતોય નથી ને વરાપોય નથી આપતો.
ઓલ મમ્મી હા, વરાપય નથી આપતો ને આવતોય નથી. ને આપણે છે ને જો મમ્મી હાવેણો લગે છે, તું અહીંયા આવતી રે, એ દાદી લેતા આવશે. આપણે છે ને હવે જુલાઈ મહિનો બેહી જાહે ને આપણે એ મહિનામાં કઈ તારીખ આવવાની છે એ તમારે બધાને જણાવવાનું છે. કાયમી જોતા એને તો ખબર જ હશે. જુલાઈ મહિનામાં આપણે જે વાટ જોઈએ કે કઈ એ તારીખ ને મહિનો આવવાનો છે, તો તમારે જણાવવાનું છે કોમેન્ટમાં કે આ મહિનામાં કેવાની તારીખ આવવાની છે.
મને તારીખ બારીખ મને ખબર હોય ને.
એ તો મને ખબર છે, આ બધાને જણાવવાનું છે. તમને તો આગળ હું કહી દઈશ વિડીયો પૂરો કરીને, પણ તમે બધા છે ને કોમેન્ટમાં જણાવજો કે કેવાની તારીખ આવવાની છે. જો શિવાની પૂગી આવી છે કામ કરવા.
કઈ આમ આમ કઈ
હમણાં ભાવેશભાઈ કહે કે આમ રસ્તા ઉપર જાવી કે જરીક વોકિંગ કરી આવો. જો પૈસા ચડાવી નહીં.
નાખતો ભાવ પાણી નાખતો તો નાખતો જા કુંડામાંથી ભરીને.
હવે ભાઈને પાણી નાખવાનું છે.
એ તો કરવાનું આજે.
મમ્મી કે રૂપારી કરી નાખી ની મમ્મી 1 કિલો.
તો આ જો ને આ રાવણા બીજા અસલ ની છે, પણ અહીંયા આ રાવણા ઓલા થયા ને
હા, આમ હારી જ છે બધે ઘણા દાગા.
એટલામાં છે દાગા,
એટલે ટૂંકમાં મમ્મી કહે કે અટાણે છે ને પલરી ગયેલ એકદમ હોય ને તે અટાણે ખાવે સુકાઈ જાય ને આપણે પલારી એવું પલરે નહીં આના જેવું.
પછી પાછા હુકાઈ જાય. બોલ રે ની. હા,
વાહ શિવ વાહ, એક ખાવેણો મારીને એમ કે યો કાકાને ઘૂ નાખો.
ઈ જાહે ને ભાવમાં નથી આપતો.
આવતો ન જાય, પણ જેવો તેવો તો જો વયા જાય ને જો તારા તાર.
આ ઓલ સાયલું સટ્યું હોય ને ખરહટી ઉખડી જાય.
હા, એ ઉખડી જાય.
ધીરે ધીરે જાય.
શિવ કેની વાટ જોવે? શિવ છે ને દાદાની વાટ જોવે, કયું દાદા દાદા કરે. મેં કીધું હાલ હું ડેલા બાણે છે ને ઘડીક વાર વાટ જોઈએ. દાદા હાલીને જ ગયા છે છત્રી લઈને. ગયા તો ટૂંકમાં કે સેવ મમરા નહીં કે ચવાણું લેતો આવ ને, સેવ મમરા વઘારી નાખજો તે કે મજા આવે ખાવાની. જોઈએ આગળ આવે ને પપ્પા એટલે સેવ મમરા વઘાર નાખું ને અટાણે શાક બનાવવાનું છે. બપોરે આપણે દાળ ભાત ને રોટલી બનાવ્યા એટલે અટાણે રીંગણાનું શાક નાખવાનો વિચાર છે. બેચરાના રોટલા કરી નાખીએ ને રીંગણાનું શાક આકડી વઘાર નાખું ટમેટા નાખીને. જો રાજુ બાપા જાય, જો જાય.
શિવાનીના મોટા બાપા છે ને અહીંથી નીકળ્યા. શું જાય તી છે ને શિવાની એનાથી બહુ બીવે. કેમ બીવે? રાજુ બાપાથી કેમ બીવે? કેમ બીવે? એ તો વૈયા ગયા. કેમ ઈ કરતા જતા હતા?
O.
ઓય. <laughs> તો હવે આપણે જો પપ્પા આવવાની વાટ જોઈએ તો હું બે છે ને એકારે કરી નાખું, સેવ મમરાઈ વઘાર નાખું ને શાક વાહ લગણ વઘાર નાખું, પછી એક રોટલા જ રહે. બાકી હવે વિડીયો ગમે તો Like કરજો, વિડીયો ગમે તો.
At.
હજી સેવ મમરાને વઘારવાના છે, તમે આવી જાજો સેવ મમરા ખાવા કે ગરમા ગરમ.
Jo. Down.
બાકી લાઈક તો કરતા ભૂલતા નહીં. કેમ કરવાની હોય?
Da. Da.
હા, એમ કરી દેવાની, ભૂલી ના જતા કે.
Bye.
જો શિવું, આપણા ઘરે ઓલા ભાઈ દવા છાંટવા આવે એનું નામ કામ છે?
Baba.
હમ?
Baba.
પબો ભાઈ.
Bo.
પબો ભાઈ.
Baba. Bye.
પાછી બોલજે, શું એનું નામ છે?
Bye.
પેલા પબા ભાઈ.
Baba. Bye.
<laughs> આવડી ગયો, આવડી ગયો. કેતા આવડી ગયો, આવડી ગયો.
Da. Da.
ઈ આવે, ઈ કોણ દેખાય? જો આમ કોક આવે, કોણ છે?
Go. Dada.
દાદા છે ને? જો આયલા આવે, હમણાં પૂગી જાહે. તો પપ્પા તો આવી ગયા ને છે ને મમરા જો ચારી નાખ્યા, ખાલી મમરા છે વઘારવાના. ત્યાં આકડી ગેસ વઘાર નાખું. હું આવી લીમડો લેવા, લીમડો થોડોક નાખી દઉં ભેગો. ને ચવાણું ને સેવ છે ને તૈયાર લઈ આવ્યા. તે બીજું કંઈ બહુ તરવાનું છે નહીં, એટલે મેં કીધું ગેસ વઘાર નાખું ને પવાને હોત ને તરવાના બીને તો તો પછી ચૂલે કરી નાખત, પણ મમરા વઘારવાના છે ત્યાં આગળ ફટાફટ છે ને ગેસ વઘાર નાખું. પાછું આમ ફરીને આવવું પડે લીમડો લેવા, ઓલી બાજુ જ ને થવાતું, અહીંયા વધારે ગીચકાણ છે. આમ ગાયના ખીલા પાસે થઈ ને પછી આમણું આવવું પડે. તો મસ્તીનો લીમડો છે, ઢરી ગયો, થોડોક ઢરી ગયો, પણ એ તડકા પડશે ને એટલે થઈ જાહે પાછો ઊભો. હવે લીમડો તોડીને પછી જઈએ. તો તોડી લીધો ને છે ને તમે ભૂલતા નહીં કે જુલાઈ મહિનામાં કઈ તારીખ છે ને એ તારીખે શું છે, તમને જે મનમાં આવે એ કોમેન્ટ કરી દેજો. જેટલા ટાઈમથી આપણે રાહ જોતા હતા કે આ મહિનોના તારીખ આવવાના છે, તો જુલાઈ મહિનો તો આવી ગયો ને એ મહિનામાં કઈ તારીખ છે ને એ તારીખે શું છે, તમને જે મનમાં આવે ને એ જણાવી દેજો. કાયમી જોતા એને લગભગ તો અંદાજ આવી જ જશે કે આ મહિનામાં આ છે. તો અમે રાહ જોતા હતા કેટલો ટાઈમથી, તો ફાઇનલી મહિનો ને એ તારીખ આવી ગયા. તો ભૂલતા નહીં કોમેન્ટ કરવાનું ને લાઈક ન કરી હોય તો લાઈક કરતા જજો.